માણસા તાલુકાના દેલવાડા ગામ ખાતે શ્રાવણના અંતિમ સોમવારે ભવ્ય મેળો યોજાયો. પવિત્ર શ્રાવણના અંતિમ દિવસે શિવાલયોમાં મોટી સંખ્યામાં માનવ મેરામણ ઉમટી પડ્યું. ત્યારે માણસા તાલુકાના દેલવાડા ખાતે વર્ષો જૂનું સ્વયંભેશ્વર મહાદેવ મંદિર આવેલ છે, જ્યાં શ્રાવણ માસના અંતિમ સોમવારે હવન કાર્યક્રમ અને મેળાનું આયોજન કરાયું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવ્યા હતા. મંદિરના 1000 વર્ષ જૂનો ઇતિહાસ છે. શ્રાવણ માસમાં દરરોજ 1.25 લાખ બેલીપત્ર ભગવાન ભોળાનાથને અર્પણ કરવામાં આવે છે. શ્રાવણ માસના હવનનું પણ આયોજન કરવામાં આવે છે. દેલવાડા ખાતે આવેલ સ્વયંભેશ્વર મહાદેવ મંદિર ખાતે મેળાના આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં લોકો લાવો માણવા આવતા હોય છે.
ગાંધીનગર જિલ્લામાં આવેલું માણસા તાલુકાનું દેલવાડા ગોકુળિયું ગામ, જેમાં આવેલું સ્તંભેશ્વર મહાદેવનું મંદિર 1000 વર્ષ પુરાનો ઇતિહાસ છે એનો, કે જે બ્રાહ્મણની ગાય આજોલની અહીંયા આવતી અને જાતે દૂઝી જતી. પછી ખ્યાલ આવતા 2-3 દિવસ પછી ત્યાં ખોદકામ કર્યું તો સ્વયંભૂ શિવલિંગ નીકળ્યું અને એનો 1000 વર્ષ પહેલાંનો આ એ પ્રકારનો ઇતિહાસ છે. અહીંયા અમારે 1.25 લાખ જેવી બીલી દરરોજ બીલીપત્ર ચડાવવામાં આવે છે અને રોજના એક બે એક બે હવન પણ હોય છે શ્રાવણ માસની અંદર. અને અહીંયા અન્નકૂટ માટે પ્રસાદીનો અખૂટ ભંડાર હોય છે, જે દરરોજ 1 2 3 1 2 3 પ્રસાદો વેચવામાં આવે છે.
રિપોર્ટર હરેશ ઠાકોર, માણસા.